ધીંગાણાનો ઢોલ જ્યાં વાગ્યો રે. જો આમાં બીલી બાગ છે, દેખાય? આમાં શું કરવાનું? કાકાની છોકરી એક એક્સપાયર થઈ ગઈ, નાની 4 વર્ષની. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. શિરાવીને સવારમાં વાડીએ હાલતો થયો અને વાડીએ પહોંચું પહોંચો થયો એટલે મેં લાઈવ વ્લોગ ચાલુ કરું. જો પડી ગઈ ખબર, સમજ રહે હો?
अरे कहना क्या चाहते हो?
વાડીએ દવા છાંટવાની, બરાબર? ખંભા લાલ થઈ જવાના આજ. તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો, ન કરાય છે ને મગજ અટી જવાનો છે. દવા છાંટવાનું ચાલુ કરવાનું છે અને દવા કઈ છાંટવાની તમને બતાવું. જો આ પાવડર છાંટવાનો છે, એસીફેટ પાવડર છે. અને આ કંસ, ઓ હે કંસ, આનાથી શું થાય કે જે આપણે ગીંડો આવે ને એમાં ઈયરું, ગુલાબી ઈયળું આવે ને એ ન આવે. અને એ હે મોનોસ્ટાર, મોનોસ્ટાર હે આ રહ્યું. આ 30 ml નાખવાનું. આમાં સેવ જેવું આવે, આ એકમાં 25 પંપ થાય. અને આ 30 ml કહેવાય કે શું કહેવાય, 30 નાખવાનું, મતલબ કે આને 30 પંપ થાય. ચાલુ કરવાનું હોય અત્યારે, બરાબર? સાંટો સાંટો દવા સાંટો, કાંઈ કાલો સાંટો બનાવો.
ए चुप है।
આવો પધારો. હાંટવા મને કઈ કાલ પૂરું કરી નાખો ગાય કા ખેતર. હા, ફુવારા બોલાવે ને, મારો વારો જ છે હો. પછી નળી મારી આવે, નળી આવે એટલે મારો વારો બેડા ટાઈટ. એ માર બાપા રિયા, ભાગો ભાગો ભાગો, નકર મારશે. હવે આપણે ધીંગાણે ચડવાનું. મોનોસ્ટાર 25 ml નાખવાની છે. એટલે એસીફેટનો પાવડર નાખી દીધો છે. હવે નાખવાનું પાણી.
ભરી ગયો, બરાબર. જવા દેવાનું. હાલો ચાલો. ધીંગાણાનો ઢોલ જ્યાં વાગ્યો રે. હાલો, જો આમાં બીલી બાગ છે, દેખાય? આમાં શું કરવાનું? જોવા કરી આ રીતના કરી નાખવાનું, બરાબર. ભરો મંડો, ભરો મંડો. હાલો, કાંઈ પંપ દવા ડલા દિયા. નાખો મંડો કાંઈ કા પંપ. હાલે ભાઈ, નાખો મેન કાંઈ કા. ઓપરેશન કરવું પડશે આનું, લાગે એવું કંઈક મને. એને આનું ઓપરેશન કરવાનું હતું, ઓપરેશન કરી નાખ્યું છે. પકડથી એના અને થોડોક ફેરવી નાખ્યો, એટલે થઈ ગયું રેડી, બરાબર. ચોથો પંપ છે. કેટલામાં? 4 પંપ થઈ ગયા ઓલરેડી. અને કેટલા છાંટીએ જોવાનું. એકમાં ચાર્જિંગ પતી ગયું, એકમાં ચાર્જિંગ પતી ગયું એટલે પંપ જતો રહ્યો ઘરે. હા, મારા હાથમાં આવી ગયો હવે, બરાબર. કાય કા છાંટી દો હમણાં એક કાય.
શાબાશ બેટા, બહોત બઢિયા.
તો ગાઈસ, ફાઇનલી 10 પંપ છાંટાઈ ગયા છે અને તા થાકી ગયો. પોરો ખાવો પડશે. હું પોરો ખાવા બેઠો, પાણી પીધું થોડું. એમાં રાણો પાણી પીવા ગયો છે. ઘડીક રહીને પાછું ચાલુ કરી હો. આપણે થાકવા બકવાનું નામ નથી લેવાનું, આજ છાંટી દેવાની છે બધી બધી. આમ જો પગ થઈ ગયા, આમ જો. એન્જિન બદલાયું, બદલાયું ને? હવે તો એન્જિન બદલાયું હોય તો હવે ફફડાટી જ બોલાવે ને. ઓહો, બેટરી નવી નાખ્યા પછી જો હાલે સોયત્રા પડે હે ને.
ઓપરેશન ચાલુ, મિશન સક્સેસફુલ થઈ જાય એવી આશા. આ પંપની બેટરી આમાં નાખી.
બે કારીગર બોલાયા.
બધા કારીગર જ છે અહીંયા. વાગી ગયા છે બપોરના 12:45. તો ખાઈ આવી હવે. થોડાક પંપ ચાર્જિંગ મૂકી દી, પંપ ચાર્જિંગ થઈ જાય, અમે થોડાક ચાર્જિંગ થઈ જઈ. 3-4 વાગે પાછા આવી, પાછા છાંટવાનું ચાલુ કરી, બરાબર? કાંઈ કા જમી આવી. હાલો તો.
2 hours later.
તો હાઈના 9 વાગ્યા છે અને વિડીયો ન બનવાનું કારણ એવું હતું કે પછી હું તો એક કામમાં પડી ગયા હતા. કામમાં એવું હતું કે મારા કાકાની છોકરી એક એક્સપાયર થઈ ગઈ, નાની 4 વર્ષની. એ બધા દોડાદોડીમાં હતા એટલે વિડીયો ન ઉતાર્યો. અત્યારે આવ્યો ઘરે, આવીને થાકી ગયો હું એટલે હવે સૂઈ જવું છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.